Hello everyone, welcome back to my channel. દોસ્તો, આજે હું તમારી સાથે વિડીયો શેર કરીશ ગરમીમાં માટલાનું પાણી પીવાના ફાયદા. દોસ્તો, ગરમીમાં બધાને ખૂબ તરસ લાગતી હોય છે અને પરસેવો થાય છે, એટલા માટે આપણા શરીરમાંથી પાણી નીકળે છે, એના દ્વારા આપણને વધારે પડતી તરસ લાગે છે. તો આ તરસ છીપાવવા આપણે ફ્રીજનું ઠંડુ પાણી પીતા હોઈએ છીએ અથવા તો બરફવાળું પાણી પીતા હોય છે. પરંતુ એના બદલામાં જો તમે ફ્રીજનું અને બરફવાળું પાણી પીવાનું ટાળીને તમે માટલાનું પાણી પીવાનું ચાલુ કરશો તો તમને ઘણા બધા ફાયદા થશે. શિયાળો અને ચોમાસાની ઋતુમાં આપણને ખૂબ ઓછી તરસ લાગતી હોય છે. જ્યારે ઉનાળાની સિઝન શરૂ થાય છે એટલે આપણને ખૂબ તરસ લાગે છે, પસીનો પણ થાય છે. આના કારણે આપણે ઠંડુ પાણી પીતા હોઈએ છીએ. પરંતુ તમે જાણો છો, ફ્રીજનું ઠંડુ પાણી પીવાથી આપણને ઝડપથી તરસ લાગી જાય છે અને ઝડપથી ફરી આપણને પાણી પીવાની ઈચ્છા થાય છે. જ્યારે માટલાનું પાણી આપણે પીએ છીએ તો આ પાણી આપણા શરીરમાં લાંબો ટાઈમ રહે છે. સાથે જ આ માટલાનું પાણી પીવાથી આપણને શરીરમાં કોઈ રોગ પણ થતા નથી. સાથે જ માટલાનું પાણી નેચરલ રીતે ઠંડુ થાય છે, એટલે કે કુદરતી રીતે ઠંડુ થાય છે. માટલાનું પાણી અમૃત સમાન છે. તે અનેક સમસ્યાઓથી બચાવી શકે છે, સાથે શરીરને પણ ફાયદા આપે છે. પાણીની ગુણવત્તા સારી રહે છે, એટલે કે માટીના વાસણમાં જે પાણી ઠંડુ થાય છે એ પાણી પીવાથી સારી ગુણવત્તા મળે છે. સાથે જ મટકાના પાણીમાં જો તમે થોડું અશુદ્ધ પાણી પણ નાખશો ને તો પણ એ પાણી જ્યારે તમે પીશો ત્યારે તમને ચોખ્ખું લાગશે અને એનો સ્વાદ પણ ખૂબ સારો લાગશે, એટલે કે ટેસ્ટ પણ ખૂબ સારો લાગશે. જ્યારે પ્લાસ્ટિકની બોટલ અથવા તો ફ્રીજનું પાણી તમે પીશો ને તો તમને ખૂબ ઠંડુ પણ લાગશે અને તમારા દાંતમાં ઝનઝનાહટ જેવી પણ થશે. માટલું જે છે એ માટીમાંથી બને છે. આ માટલું બનવામાં કોઈ કેમિકલનો ઉપયોગ થતો નથી કે કોઈ રસાયણનો ઉપયોગ થતો નથી, એટલા માટે આ માટલું અમૃત સમાન માનવામાં આવે છે અને માટલાના પાણીને પણ અમૃત સમાન માનવામાં આવે છે. આમાં આ માટલાનું પાણી પીવાથી અનેક સમસ્યાઓથી બચી શકીએ છીએ, એટલે કે શરીરમાં થતા અનેક બીમારીઓથી આપણે બચી શકીએ છીએ. માટલાનું પાણી અશુદ્ધિઓને દૂર કરે છે. સાથે જ પ્લાસ્ટિકની બોટલ અથવા તો ફ્રીજમાં મૂકેલા પાણી પીવાથી શરીરમાં અશુદ્ધિ આવી જાય છે અને સાથે જ બીમારી પણ થઈ જાય છે. એટલા માટે માટલાનું પાણી પીવું જરૂરી છે. પાણી અને આ પાણીનું સેવન કરવાથી પીએચ લેવલ સંતુલનમાં રહે છે અને શરીરમાં કોઈ રોગ થવા દેતું નથી. સાથે જ પીએચ લેવલ સારું હોવાના કારણે આપણને જલ્દીથી બીમારીઓ પણ થતી નથી. ઉનાળાની ઋતુમાં ઘણા લોકોને એસિડિટીની સમસ્યા રહે છે, તો માટીના વાસણમાં પાણી પીવાથી, એટલે કે માટલાનું ઠંડુ પાણી પીવાથી એસિડિટી દૂર થાય છે.
સાથે જ આગળ જણાવ્યું તેમ શરીરમાં પીએચ લેવલની સંતુલન રહે છે અને માટીના માટલાનું પાણી પીવાથી એસિડિટીની સમસ્યા દૂર થાય છે. સાથે જ જે વ્યક્તિને વારંવાર પેશાબ થતી હોય અથવા તો બળતરા થતા હોય પેશાબ કરતી વખતે ઉનાળાની ઋતુમાં, તેમણે પણ માટલાનું પાણી પીવું જોઈએ. ઋતુમાં આપણને ઘણો તડકો લાગે છે. તડકાના કારણે આપણું શરીર સુકાતું જાય છે, એટલે કે પરસેવા દ્વારા આપણા શરીરમાં રહેલું પાણી છે એ બહાર નીકળી જાય છે, જેના કારણે આપણું ગળું ઘણું સુકાતું હોય છે અને વારંવાર પાણી પીવાની આદત પડતી હોય છે. તો આ આદત તો સારી છે ઉનાળાની ઋતુમાં પાણી પીવાની, પરંતુ તમે વારંવાર પાણી પીવા માંગતા હોય અને તમને વારંવાર તરસ લાગતી હોય તો તમારે જરૂરથી માટલાનું જ પાણી પીવું જોઈએ. અને સાથે જ જે વ્યક્તિને ઉનાળાની ઋતુમાં લૂની સમસ્યા થતી હોય એ વ્યક્તિએ પણ માટલાનું જ પાણી પીવું જોઈએ. ઘણા એવા લોકો છે જેમને ઉનાળાની ઋતુમાં તડકાની સાથે ગળામાં સોજો થતો હોય છે, ગળામાં દુખાવો થતો હોય છે. તો આ પ્રોબ્લેમ શા માટે થાય છે? જો તમે ફ્રીજનું ઠંડુ પાણી, બરફવાળું પાણી અથવા તો રેફ્રિજરેટરમાં મૂકેલું ઠંડુ પાણી પીશો તો તમને ગળામાં દુખાવો થશે, ગળામાં સોજો થશે અને તમને ઘણી સમસ્યાનો સામનો કરવો પડશે. તો આ સમસ્યા જો તમને થતી હોય તો તમે માટલાનું પાણી પીવાનું ચાલુ કરો, કારણ કે તમે આ ફ્રીજનું ઠંડુ પાણી પીવો છો, રેફ્રિજરેટરનું ઠંડુ પાણી પીવો છો, એના કારણે તમને આ ગળાની સમસ્યા થાય છે. સાથે જ આ ગળાની સમસ્યા જલ્દીથી દૂર કરવા માટે તમારે હુંફાળા ગરમ પાણીમાં મીઠાવાળા મીઠું નાખીને કોગળા કરવાના છે, જેનાથી તમને જલ્દી ફાયદો થશે. ઉનાળાની ઋતુમાં જે વ્યક્તિ માટલાનું પાણી પી છે તે વ્યક્તિનું વાતપિત્ત કંટ્રોલમાં રહે છે. જે વ્યક્તિ ફ્રીજનું ઠંડુ પાણી પીવે છે અથવા તો રેફ્રિજરેટરનું ઠંડુ પાણી પીવે છે એ વ્યક્તિને વાતપિત્તની સમસ્યા વારંવાર થતી હોય છે. જો જે વ્યક્તિને વાતપિત્ત થતી હોય એ વ્યક્તિએ હંમેશા માટે માટલાનું પાણી પીવું જોઈએ. માટલાના પાણીનું સેવન કરવાથી આપણા શરીરમાં જે પણ અશુદ્ધિ રહેલી હોય છે એ અશુદ્ધિને દૂર કરે છે. સાથે જ માટલામાં આપણે આરઓનું ફિલ્ટર પાણી પણ ભરી શકીએ છીએ. એવું નથી કે સાદું પાણી જ ભરાય માટલામાં, ફિલ્ટર પાણી પણ તમે ભરીને અને માટલામાંથી પી શકો છો. તો જરૂરથી આ રીતે પણ તમે માટલાનું પાણી પીવાનું શરૂ કરી શકો છો, કારણ કે ઘણા લોકો એવા છે જે લોકો ફિલ્ટર પાણી પીતા હોય છે. તો એ વ્યક્તિ માટલું સારી રીતે ધોઈ અને પછી માટલામાં ફિલ્ટર પાણી ભરી શકે છે અને માટલાના પાણીનું સેવન કરી શકે છે. થોડી જાણકારી જે તમારા શરીર માટે ફાયદાકારક છે, સાથે જ માટલાનું પાણી પીવાથી શું શું ફાયદા થાય છે એના વિશે જાણકારી આપી. તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જણાવજો. સાથે તમે પણ આ બધી પ્રોબ્લેમથી પરેશાન હો તો જરૂરથી તમે માટલાનું પાણી જ પીવાનું ચાલુ કરજો. અને આજનો વીડિયો હેલ્પફુલ લાગ્યો હોય તો ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, સાથે જ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા નવા નવા વીડિયો તમારા માટે હું લાવતી રહીશ.